તો તો અમે તો શેકો વેણવા જ આયા હતા.
એમ
હા
એટલામાં હું તો બટાકા લેવા મેં કટુ લઈ જઉં.
હા, આ હકીકત જ મૂકી તો લાવતા ને એક ઠેલો ભરતા આપતા શેકોનો.
તો તો આ શેગુ તો ઘણી વળગી છે.
હા
આ વેસો છું.
વેસો છો
હા, પણ તમે તો એ તો આપણે દવા છોટી પડી કે?
હા હા, પણ શું કરો, કોઈ ખાય ના એટલે પછી વેસી મારો.
હા,
તો એને ભરી દો રો.
તમે તો આવતા જ નહીં. પણ હવે શું ભરિયાલા દવા છોટી છે, વળી અઠવાડિયે ચડે આવજો ફેર.
દવા છોટી પડી.
વાત કોમ આવજો.
હા,
હારે છે ને થોડુંક જૂઠું બોલે પાછા, આનું નહીં એમ કઈ.
ઉવ્વ. એક
મારે બટાકાનું પૂછું હું, તમારું કેન્સલ થઈ ગયું.
હા, પૂછજો તમે. હા
યાર બટાકાનું કટોનું છે.
બટાકામાં કટો ચો દવા દવા તરત છોટીને આવ્યો હતો. તમે ભાડો તો આ પંપ આ નથી, આ પંપ હોય ના.
એટલે એવું છે નહીં મેળ પડે એમ.
આ બટાકા બે ચાર દાડ ચડે આવજો. અમે કાઢવાના છે, તમે ત્યાં કટુ લઈ જાજો બધું.
એટલે મારે ઘેર કોમ હોય છે પાછું,
હા,
કોમ હોય છે
તો એડા વાયેલા છે ને
ઉવ્વ.
એમ.
હા,
એ વેણવાના હોય.
મારા બેટા આખો દાડી નવરા ફરે છે ને કે ઘેર છે.
અચ્છા ભાઈ, મારે ક્યાં ઢોરોને ચાર્જ પૂરો કરવું પડે.
હોય તમારા તો ઢોરા ઘણા ખરા કે એટલે.
હા ઉવ્વ.
હા, હાલ કોઈ ઘેર કરે એવું નહીં,
હા,
હા હા,
ડોશી પિયરમાં છે.
અમારે ડોશી થઈ ફરિયાદ.
એમ તો મારે જ પરી છે.
હા, એ તો તો મને લાગે આપણે ત્રણે ત્રણ આઠોની ડોશીઓ ત્રણે ત્રણ થઈ.
હા હા, તો મને લાગે ત્રણેય હશી.
હા હા, અને એ ભેળી થઈને તો પછી વાતો જે કરતી છે, આ કોક કાપતી છે આપણી.
તો એ હવે એ
હા, આપણી કાપી છે.
કાપણી કરી જ ગઈ.
હા
તમારી બહુ કાપતા હતો.
તો એક એક ગીત ગુપુરતા મસ્ત આવવાનો
હા વાહ, હા, ગાજો પૂરો.
ગો પરો તાર.
પેલું રહ્યું ને જીગરભાઈ નું.
હા હા,
હા
હું છે ને પેલા છે મારે કલાકાર બનવું હતું,
હા
ઓ
પણ તમારે હાળી બનવા જ ના જીતો મને.
એમ.
હા હા
હા હા,
મારે ગાવાનો ખૂબ શોખ હતો.
હા
સાચી વાત.
હું ચોક ક્ષેત્રમાં છું ને પોણી પોણી વાળતો હોય
હા હા
હા,
એટલે હું ગીત ગાતો.
હા,
શું ગાતા?
હવે તો તમે ના કહેવાનું.
તો અભડાવત ખરું અમે થોડું
એ ગીત ગા
થોડું થોડું સંભળાવો.
ના, થોડુંક અભડાવો.
આપણે ત્રણ ત્રણ આટું મારે એક ગીત બનાવી દીધું.
હા, બનાવો તો.
હા, તો એક સંભળાવો થોડું.
જીગરભાઈ રહ્યા કે
હા હા
ઓવે ઓવે, બનાવો બનાવો.
એનું હમણો ખાલી.
હા
હે માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ત્રણ આઢું ભેળા થોય તો વાતો હોય નો.
હા હા, કે
ખરો
ચેવું કીધું
હારું હારું કે.
ખરો, મસ્ત આટું હો.
મસ્ત હતું.
હા
હા,
આ તો ડોશી મને કલાકાર બનવાના જ તો,
હા
એવું છે એમ.
નકર આપણું નોમ હોત.
હા હા, હવે
હા હા,
હેડો તારે,
લે હાડો, લે હાડો તાર,
હેડો બોરે કોક ચા પાણી કરા તારે.
હેડો ચા પાણી કરો.
હેડો
હાડો.
એટલે બધે દવા મસી પી તમે
બધે બધે
એટલે તારે હાડો હવે.
મારા બેટા મફત લેવા આવ્યા છે ને ફળિયું ને કે દવા સોટી પરી બધી. હેડો, એ નથી બટાકા જબ્બર છે.
બટાકા બટાકા હારા છે એટલે દવા મોએ ઉતરી ગઈ છે.
હા, મો ઉતરી ગયા તો આ તો દવા તો આવે. આ તો જમીન જમીન માથે નોખવાની જ આવે.
હા
એટલે મારે ગીતનું જ મન રાખો થોડુંક.
આ ભાળો, આ શેગુ તો આ જો, શેગુ તો આ કેટલી વળગી જતું તું.
હા, આ જો કે લુંડા વળગી પણ હવે દવાનું હસી
આ જો,
હવે ખાલી જોઈ બાકી
પડી હોય ને.
હા, દવા સોટી પડી તો હમણાં આખું કટ્ટું ભરી આલું
હા,
મને ખબર છે તો.
તારે. તો તમારા આઢું આ તો દિલદાર છે એમ તો.
અને આવું માં અને આ બીજું
ઓએ
હા
આવું માં ભેળું શું આવ્યું હોય?
મારા આઢું દિલદાર છે પણ મારા હાય દિલદાર નથી.
તારે.
આ ભેળું આવું શું આવ્યું ભેળું?
હા હા,
આ
હા,
આ ગુલાબી આયા છે, તારી હુંગો ખબર પડે.
ઓહ તારી,
ગુલાબ સિંહ
તારે દવા આવી છે પાછી, સોટશો તો પડતા થાઓ.
આ મારા બેટા બધું નવી જાતના ગુલાબ હે.
ના, આપણે નહીં હેડું
હા હેડો,
તારે
હેડો, એને આરું નહીં કે એટલે નાટક કરે છે.
એ કઈ હેડો. હા હેડો હેડો તાર.
આ બટાકા છે ભૂંડ ખોજી જોઈ છે.
આ ખોજી જે આંધી બહાર પડી, બાળો આ બહાર પડ્યો
વર રાખતા હે વર રાખતા હોય તો ના ખોદી.
તો આખો દાડી ફરક હોય.
એ આ દાડે કોમ ના આવે.
એ તો દાડે હોય તો આવે.
અરે રાતી ઘણી વાર ફરતા હોય તો.
રાતે હવે આખો દાડી ટાઈમે જ નહીં હોતો.
હા
એટલે એટલે
કોઈ ઢોરણ, કોઈ આ દવાઓ
હા,
રાતે કોઈ ડોશિયારી વાતું કરો ફોનમાં?
હોય.
એટલે અરે ઘંટપણે વાતું કરો તમે.
તારે ડોશી પિયર રાતે વાતો કરવી પડે
મારે તો ચાર દાડે છે કીધા, મારે ચાર દાડે મેં કીધા ફોન આવ્યો નહીં હજી સુધી.
એમ છે. તમારે ના આવે, તમારે
અમારે તો ભાઈ આવા થોડી વાર ચડી.
મારે તો
એ આવે છે
હા
ફોન જ આવતો નહીં.
એ
તો ફોન બગડ્યો છે ડોશીનો, નવો લઈ આલો.
મેં નવો લઈ આવતો જ નહીં.
તારે
ના ના કેતા કોઈ કોઈ ડોશી અમારે હાળી કોઈ રિહાઈ નતા ગયો તમારે?
હવે શું વાતું કરવી છે? નહીં, હું ફોન લઈ આવતો હતો.
એ તો નહીં ગયો.
મેં કીધું
આપણી હોત હું ફોન કરું અમાર હાળીમાં.
હા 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 હા
ખબર કે મેં કીધું હું કલાકાર બનો ને તો આઈફોન લઈ આલો.
હા,
કે તમારે કઈ કલાકાર બનો ને મારે કઈ આઈફોન જોઈતો નથી.
કે હોય રહેવું નહીં
હા હા
ના, એમ તો એવું જ નહીં બોલતી.
એવું છે.
હા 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 હા
આ તો કોઈક લગન છે કે એવું કઈ જીધી મને તો. તમારે શું કીધું તું?
અમારે એવી જ કહેતી હતી.
એવું જ કહેતી હતી.
અમારે તાણ એ જ હાલો કાઢીને જો.
હારું તો કુએ
હેડો.
હડો કુએ ચા પાણી કરો.
વાત કહું બારે તું
હા બોલો,
અમે ગેમ રમી ગઈ છે.
ઠીક કેમ રમી ગયા?
જે મેં કીધું તું ને ફોન કર્યો તો હાળીને હીરે કે મેં કીધું અમે યાદ આવે છે એટલે ઓય ને એની ફોન કઈ કીધું પૂરું છે
હા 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 હા, કે દવા છોટો પડી એમ.
કે દવા સોરતું પીરી કે હીરે આવે છે
હા હા, એના મનમાં કા વ્યાની તો હા પડી.
વેણી જાય પીરી.
હા હા, હેડો તાણે.
કે આ હાડું કોઈ હેડતું જ નહીં.
આઢું હે,
હા
એ તો આપણા આગળ એક્ટિંગ કરી બાકી
હા હા
શું કહો છો આઢું?
કે હું આમ. હા,
હા,
શું કહો છો?
એ તો કોઈ આ તો અમારી બેની વાતો હતી,
આ તો વાત બેની હતી અમારે બેન.
વાતો હતી મેં ભાળો ના શેકું તો ભાળો આ કેટલી વળગી
અમારી બેની વાતો
આ શાક તો ઘણી લુંદર વળતી હાથમાં કયા આ હાથ છે.
છે. આ જોજો, આ જોજો, આ જોજો.
શું કોમનું પણ કોમ શું આવી રહ્યું હવે?
હવે દવા સોટી પરી શું કોમ?
હવે
હવે અઠવાડિયા
એટલે કોમ ના
દવા છોટી પડી.
ફેર આવજો. તમે અમે નવરા જ છો કે
હવે એ તો હવે જેટલા શેઠે મેં આયા છે
વાહ,
તમે અમે નવરા નહીં?
નવરા કોઈ નહીં અમારે.
બસ તારે
નવરા તો હાલ ચોથી હોય, હાલ તો સીઝન છે ભાઈ.
શાની સીઝન છે તમારે તો?
અમારા તો એક દિવસે ડોશી ઘેર નથી કે તે હોતનો ઢોર જોવો પડે, ખોણ મેકવું પડે, દૂધ હાલવા જવું પડે.
હા, ઢોલ કેટલા છે?
અને અમારે નાના આટું ને વળી એક બે છે તે મારી બેટી જોવા જતી નહીં, તે કોઈ તો ટોટિયો ઊંચો કરે, કોઈ તો આગા પાછું કરે, તારે જોવા દે.
હા, એવું છે.
હા,
એવું શું આમ મેલો કરું મહાજનમાં
પણ મારે ડોશી દોતી ગયા ને એટલે
એ કા અથવાર થઈ, અથવાર થઈ ગઈ,
ડોશી મેં તેરતા વળી
પણ નહીં આવતી કે
અથવાર.
અમને ફોન કરું હોત ને હું આપણે આપી
હા
ફોન કરો.
જ બધાય ત્રણે ત્રણ આઢું છે.
હા
હા હા,
ઊંધા મોસા કરી કરીને બે. હા, કેમ ના મેલી
હા ભાઈ,
ઈ ખબર પડે.
એ નહીં ખબર પડે.
તમે કહો છો અમે નવરા છો, એટલે તમે કેટલા ઓટા મારી અમારી કા?
અલ્યા અમે તો નવરા જ નહીં હોતા, અમે તો નવરા જ નહીં હોતા.
તમારી વાત કરો પેલા આપણે કે તારું કે નવરા,
હા તો આપણે તારે મન કહો કે નવરા તો અમે જ નવરા છો.
તમારે જેવી તો નવરા જ નહીં હોય.
હા
અમે કોઈ નવરા નહીં.
તમે તો જબર નવરા. એ મહિના બે ત્રણ વખત આઢું ને હમાસા લ્યો. હું તો આ આઢું બાર મહિના છે આઢું ની.
હા હેડો તાણ હવે.
જો આ પાઇપલાઇન ખોદાવા હું નતો આવ્યો
વાહ
હવે એ આયા તો મદદ કરવા આવવું પડે.
હા
મદદ કરાવવા,
તારે આઢું તો મદદ કરાવવી પડે.
હેડો તાણ હેડો.
મદદ કરાવી હતી કોમની, પણ તમે થોડી મદદ ના કરી.
વાહ હા હવે એક ગાયન કોક સારું ગાયું હોત તો
આ મને તો આવડતું છે ને.
કાંઈ હવે ના પટી ગયું.
તારે કલાકાર આરે
એક તો થોડું કલાકાર એ હતા.
હવે કલાકાર નહીં, હું પટી ગયું તો થઈ ગયું.
થઈ રહ્યું. અલ્યા શું
તાર મારે મૂડ હતું, હાલ મૂડ નહીં કેટલે હવે.
આ ભાવદુ આ ટમાટર કેટલા વળી જાય? ટમાટર જુઓ, ટમાટર
હા હા
એટલે અમારી નોકરી પીરી પડી નોકરી પીરી.
અમે બધે નો છે. હા
અમે ના નોશી ચાલો, અમે ટમાટા આયા નહીં, અમે ખોટી નોશી દવા તમે
બધે દવા છે. આ ઓમન ઓમન
બધું
આ ટમાટી હારી પણ ચમ હુકવાની હે?
આ ટમાટરની નજર લાગી.
કઈ ગઈ કોની
તો થોડું પાણી રેડો, પાણી રેડો.
પાણી તો ઊભી જ છે.
હા
એ તો મારે હાય નહીં કે એટલે હું કઈ ગઈ.
ઓય
હા
મારે હાળ્યો તો ના ઉકાવા જો.
હા તમારે હાળી હોય હોત તો પાણી રેડ રેડ કરો.
સાચી વાત. કોઈ રેડી કરો કે
હા હા
હવે વાત કહો નોના આઢું વાત કહો. તમે હેડો, તમે
હા બોલાવો.
મારું કામ છે,
હેડો. અમારા તો આ નોના આઢું ની વાત છે.
હા
તમે હેડો આપણે.
તારે
જા હેડું તાણમું.
બોલો.
આ ચમ આ શું લઈને આયા છે?
યાર ફળી ભરા લઈને આવ્યા હતા.
તો પડીકું છે હાલશે કે નહીં હાલે?
હવે ના નહીં હેડો હેડો પૂછે કરી પૂછો પૂરું.
હવે લિહારું તો શું?
મારે ચો ખાવું છે, તમારે ઘેર આયા છે આ તો.
હા સાચી વાત.
એટલે હવે આ તો ભાઈ નાનો પૂરું હવે કે ઘેર ઘેર લઈ જવા આવ્યું.
જો આ તો ઘેર હવે છળીઓ ના આલી ને.
એટલે મને ખબર નથી યાર આવું કરશી.
કેમ?
હવે છે ને આનો પૂરું આપણે શું કામ આવશે?
હા ના ના હેડો આલો તારે.
આ આટલું ચા છે લેવા જાય છે ખબર?
અરે આયો આયો, એટલે આઈ ગયો આઈ ગયો તમારે આઢું.
ના આઢું તો હવે ચાલે ને. આઈ ગયા
આવ લ્યો.
ચો લેવા જાત તમે લ્યા ચા તો બેઠો તમે
એટલે ગયા તા.
અલ્યા ગેસ થઈ રહ્યો છે.
હોય ગેસ થઈ ગયો છે.
હા હા એક બસ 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 બસ.
હા
અરે કભી તમે ધોઈ છે એ ડોશી કદા હારી ધોવો તમે તો.
ઓય કોપ ધોવું છું.
હા
તમારે ડોશી આવી નહીં ધોતી હોય.
ના
તારે થોડી જગ્યા કરો, મુએ બે ઉઠો.
સમજ્યા હો.
એવું બેવું પડશે
આવ આમ ચા ચો બનાવે, એક નંબર બનાવે છે ને
એ તો સાકર ખબર પડે.
હા એક નંબર એક નંબર.
તારે.
મોડ પેલા પાઇપ ખોદાય તમને ખબર છે?
ઓય
હા
તાર તમારા ડોશી ચા મેળી લઈને આવ્યા હતા.
હા હા
આ મારું ઘરોળી આવી મોય.
હવે કરોળી નથી તો ચા એવા છે
તારે તો રેડી ચાલો પડી.
એ ચાલો. એટલે ચા લઈને રકમજી ખબર છે એ એકદમ મેલી દાંત
હા હા હા
હા હા
ધોયેલી જ હતી.
શું વાત.
અને એવામાં ચાપાયો.
એ તો મેં ના પીધો, મેં કીધું હું આ ચા ના પીવું, પાછી
હા
એ તો પડતી સીધી કે
મેલી
હા હા હા
એટલી ગારા વાળી સીધી. તારે આવું તો
એ ખબર ના પડે.
હા કોઈ ખબર પડતી ના.
આપડે આડું શું કરવું પડે. તારે
તમે તો મારી આવતા નહીં એટલે પેલા આવે છે. આપણે કેવું હોય આવો એટલે
જોરદાર
અમે જશે અહીં. અમે હોય એક દાડો આવા તમારે અહીં બે દાડા આપે હો.
જોલશો. અલ્યા અમે તો જ્યાં હતા એક દાડો આવો. હા
બાર મહિના છે પણ તાચા નહીં.
ના ના એક દાડો આવો, આપડે કોઈક સારું આયોજન બનાવો, કોઈક ખાવાનું.
અભળક તમે
હા
હા હા
એ તો છે ને
હળદર નું શાક બનાવો, હળદર નું.
હળદર
હા હાડો તારે હળદરનું શાક બનાવશો, તમે આવો તો ખરા.
હા હા
આવ્યા છે કે કોઈ પાસે જમી
હા
લાવું છે હળદર નું શાક ખાવા જાવ.
ઉભા રહો થયું અભળો થયું એમ
તમે તો લેટવા છે, આ તો લેટવા છે.
હા વાહ હા
પણ મારું અભળો કે એ તો પેલા ખબર પડી જાય.
કાશી ખાઈ દો કાશી, સોની સોની.
હા હા
અભળો કે છે ને આ ઓનમાં પૈસા વધારે છે, જમી વધારે છે, આપણા પાસે વીઘો વીઘો છે કે એટલે આ રેમ આવતા નહીં.
હા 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 ઓવે
અમે તો આ ઢોરા મૂસા ત્યાં હતા ભાળો આ પેલા પેલા તો
હા હા
ઢોર તમે રાખે છે એમ તો
તારે
એ તો મારા છે જાય ભેંસો
થોડા નવરા રહે ને ઓળખે કોક.
ચોક જો તો કોઈક છોકરો, ના ના કોઈક છોકરાને હકું કરવું હોય ને તો ચોક ફરો તો કોઈક આપણે ઓળખાય.
એક દાડો જાય આપડે હોય. હા હાસી વાત છે.
હા એટલે જવું પડશે ચોક.
ને પેલા મોટા છોકરા શું કર્યું? આવું થઈ ગયું ને
આવ
હા અમારા આટલું તો એક નાનું છોકરું છે કે એનું ચોક ખોળવા જવું હવે.
હમ
હા હા
ખોળા એમાં શું
જોવાનું ચોક
હા
સારું.
આવું થઈ જાય ચાલે કે
હા થઈ જાય, ચાલે ચાલે.
આવો
ને વિવાચાર છે ઉન કે પોર પોર છે
પોરસી વિવાહ. હા
હોવે
ચાલે.
મોરવી તો મોટી મોટી વાતો કરે છે.
હા
કે મોટી મોટી વાતો ચલો હાર.
આહાર કે લાવવો પડશે એને લાડડી કે એની માં
હમ હા
હા
કે હાર છે અમારે છોડીને.
હવે હાર તો લઈ આવનારો દુકાનમાં કેટલાય મળે.
તારે હવે કોક બટાકા કોક રાયડ્યું
હા એક હોનાનો કે ચોદીનો?
હાર તો હું લેતો આવ્યું
હોનાનો. હવે તારે
હોનાનો હારે.
તો તો હું નહીં લાવું,
હા હા
તમે વળી ટેકો કરતા હોય તો વળી સવારે આવું.
ના આવજો, હવા ટેકો કર્યો હું.
સારું તાર તમે તમે કોઈ કરજો.
કોઈ તો આવતા જ નહીં.
ચમ આ તો કઈ આવતા જ નહીં.
ના
લ્યો આ તારે હાવખા નાના આટો તો હાવખા પાણી બે હે
નહીં પૈસા જ નહીં આવડે ભાઈ.
પૈસા જ નથી.
ના
અલ્યા તો હેડો હું ટેકો કર્યો, તમે આવજો.
સારું હડો તા.
હીરા ટેકો કરશી
હા હા
એ સારું.
તો મારે ટેકો કરવો પડશે.
હારું હારું કરશો.
ઈ શી ખબર છે પૈસા તો ઘણા છે એમ થાય પણ કાટો કાટો ખબર ના પડી જોઈએ કોઈ.
હા હા પણ ગાંઠતા નથી. હા
પછી બધા ગોમ પૂછી કે તો કે મારા હગાની જ લાયા હતા એમ કે
હા એમ કે
અલ્યા બિયા દુવા આલ્યા પર આ મોય બધા.
વ્યાજમાં લેવડા તો
ઓય હાલ
કે છે
પણ
હાજર હોય ના ટેમ વગર મારા ચાલતા નથી.
ના ને કોઈ વ્યાજ ના ખબર
તારે થોડું થોડું ખવરાય, જમાના પ્રમાણે ખવરાય.
તો અને અમન થોડા આલો તો વ્યાજમાં.
વ્યાજમાં પણ હાલતો નથી તારે તો તમારા પાસે માગું છું.
અલ્યા હા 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 વાહ એ તો મોરથી ખબર પડે કે હાગો કન ચો માગશો.
તમે તો નહીં હાલે કજીએ રહ્યા ચાલ વ્યાજ ના આલો ને તમે મોરથી ખબર પડે. મેં તમારે પેલું ટ્રાય મારી હતી પછી મેં પૂછ્યું તું એટલે પૈસા મને આલો વ્યાજ, ના કે પૈસા નહીં ગયા હમણે બોલ્યા હતા ને તમે.
હા હા હા
ના હોય તો લાલ હોય તો વળી હાલો.
હા હાડો તાણે
એ હોય ને કોઈ હેડતું જ નહીં.
હેડ તો કોઈ નથી.
અમે ડોશી કીધું ને કે પોતલા ગાડી નાખી જજો, તરત આને કાઢી.
હા હા તો તો હાલે. એટલે આપણે એ તો આપણે ડોશી કરીને જવું પડશે આપણે.
તો ડોશી ભાઈ તો ને તો ડોશી ભાઈ જઈ આવો.
ડોશી તો મને ગનવારતી જ નહીં,
હા
ચમ ના કરનાર
નહીં ગનવારતી. એ તો આજ જોઈ લીધું અમે.
હા
એમ
આ ડોશીને ફોન કર્યો હતો ને અમે,
હા.
ઓવે
એ તમારો ફોન તો આવ્યો છે તમારો મોય, એટલે તો એમાં ખબર પડી ગઈ તો.
ઓવે આવ્યો તો મારા ઓળે ચાર હેડશી આ રહ્યા.
હમ
મારે હેડવું નહીં
ના ના બેહવું અમારે તો થોડી વાર.
અમે ઘેર શું કરશે? અમે
તમારે હેડવું છે કે
અમે નવરા છે કે નવરા?
નવરા છો?
હોવે.
હા, તમે કહેતા હતા હમણે કે તમે નવરા છો, અમે નવરા છો.
હા
આ તો હું કેમ કરો વાવ રો મારા તારે
હા આ તો વાહો રોબરા બરોબર.
આ તો વાહ. હા હેડો વાહો જ રહો, બીજું શું?
આવો તો કોઈ વાંધો નહીં.
અને ખાવામાં આયોજનમાં શું બનાવશો?
આવું એમને વળી હોટલમાં જ આવવું પડશે.
ચમ
કેમ?
પકોડી ખાવા હોય તો કોણ કરે તારે?
એટલે પકોડી,
અલ્યા પકોડી એક વખત ખો ને તો ખબર પડે.
હા
એટલે કોઈક સારું બનાવો, કોઈક શીરો
હારું હારું
એટલે શીરો બીરો કોણ કરે?
કોઈક મને આવડતું, કોઈક ગોટા બનાવો.
તમને આવડે છે તારે? હા તમને આવડે?
ગોટા આવડે ભાઈ.
ગોટા આવડે છે
હા
શીરો
તો આવું તો ગોટા કરો
હા
શીરો હું બનાવું, હું એક શીરો બનાવ્યો ને તો તમે હારે હારે કઢાઈએ ખાઈ જાઓ.
એમ. હા એવો શીરો કરે.
હું એવો શીરો બનાવું.
હા
હારે અમારે તમે શું બનાવો? ગોટા.
મો ગોટા બનાવો ને તો તમે કઢી અસલ લાવો, એ કઢીને ગોટા તમે વિચાર કરી દો.
હારે કોની બનાવે ખબર છે?
હા હા
હારે આપણે બેન બનાવે.
તારી બેવામાં થોડુંક બેસન સારે આગી કરતા આવું.
હારે કરતા હતા હોય છે ને, બેહું નહીં જાતા રહો ને ક્યાંક કોમ ભણાવશે.
હા કરતા હો. હા હા ઓય કા આપણો તો કે
કેમ હીરા કે હું જઈને આવું એટલે ડોશીને ફોન કર્યો છે એને કે હારે કે જો એમ નહીં, એટલે કોમી વળગાડો.
હા તે બે તો કોમ વળગાડો. હા
એટલે આવી આકાર આવે એટલે કબરું કમર નહીં રહેવું કે અમારે કોમ છે કે નીરા ગોટા કે શીરો કોઈ બનાવવાના છે નહીં,
હા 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 એમ જ કોમ. હા નહીં બનાવ કોઈ
એટલે એને કભી જાતા રહો.
જાતા જ રહો. હા
એટલે આઢો વાત કોમ આવજો,
શું કોમ છે?
એટલે ભાઈ આવા તો ખરા થોડા.
કોમ શું આવો ખાલી
અલ્યા.
આપણે.